દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
કપડવંજના પૂર્વ ગાળાના ગામોના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કપડવંજ નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગુજરાત સરકારે નવીન જાહેર કરેલા 17 તાલુકા પૈકી ફાગવેલને પણ અલગ અલગ તાલુકાનો દરજ્જો મળ્યો, જેમાં વડુ મથક કાપડીવાવ જાહેર કરાયું હતું. પણ લોકમુખી ચર્ચાઓને ઝડપથી ફેલાવો થયો કે ફાગવેલને વડુ મથક બનાવી રહ્યા છે, ત્યારે કપડવંજ તાલુકાના પૂર્વ ગાળાના અગ્રણી આગેવાનો, સરપંચો સહિત આવેદનપત્ર આપ્યું. ન્યાય આપો, ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરી કાપડી વાવને વડુ મથક રાખવા માંગ કરી, જેમાં કાપડી વાવને જ વડુ મથક રાખવામાં આવે, નહીં તો વાહનો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જેની પોલીસ વિભાગને માહિતી મળતા કપડવંજ રૂરલ પોલીસ પીઆઈ અજીત ચૌધરી સહિત સ્ટાફ પાંખિયા ચોકડી પર પહોંચી ગયો હતો. રિપોર્ટર જયદીપ દરજી, કપડવંજ.
ભારત માતા કી. આજરોજ તમામ પૂર્વગાળાના આજુબાજુના કપડવંજ વિસ્તારના સરપંચીઓ, તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ અને તમામ અગ્રગણ્ય મોટા માથાઓ આગેવાનો, અમે જે સરકારશ્રીએ ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે એમાં અમારો કોઈ વિરોધ નથી, પરંતુ સરકારશ્રી તરફથી અમને એવી જાણ મળવામાં આવી છે કે એનું વડું મથક ફાગવેલ કરે તો અમને ઘણું નુકસાન થાય એમ છે. જેથી કરીને કાપડી વાવ જે શરૂઆતની અંદર જે લોકેશન બોલવામાં આવેલું, તો કાપડી વાવ રાખે તો દરેકને સુવિધા, રસ્તાની સુવિધા છે, જવા આવવાની સુવિધા છે. જેથી કરીને તો કાપડી વાવ રાખવામાં આવે તો અમે તમામ સરપંચશ્રીઓ, આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ રાજી ખુશી સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ. અસ્તુ.
હું વડોદ ગ્રામ પંચાયતનો ગ્રામ સરપંચ, ગ્રામ પંચાયતનો સરપંચ છું, વાઘેલા કમલેશભાઈ ભગવાનભાઈ. સરકારશ્રીએ જે ફાગવેલ તાલુકો જાહેર કરેલો, એનું વડું મથક જે કાપડી વાવ રાખેલું તે યોગ્ય હતું. દરેક ગ્રામ પંચાયતોને પરવડે તેવું હતું. કાપડી વાવ જો રાખવામાં આવે તાલુકાનું વડું મથક, તો 28થી 30 ગ્રામ પંચાયતોને એકદમ સીધો વહીવટી બાબતે, આર્થિક બાબતે, તમામ બાબતે લાભ થાય એવો છે. જ્યારે ફાગવેલ તાલુકાનું વડુ મથક જો ફાગવેલ બનાવવામાં આવે તો 28 ગ્રામ પંચાયતોની પ્રજા ખૂબ હેરાન થાય એવી પરિસ્થિતિ હોય. સરકારશ્રીએ આ તાલુકાનું વડુ મથક જે કાપડી વાવ જાહેર કરેલું એ યથાવત રાખવા વિનંતી કરવામાં, જો નહીં રાખો તો અમે આંદોલન, ગાંધી ચિતા માર્ગે આંદોલન કરીશું.
માંગ તો ખાસ એ જ કે ભાઈ, આ ટૂંક સમયમાં જે ફાગવેલ તાલુકો જાહેર કરવામાં આવ્યો અને જેનું વડું મથક પહેલા કાપડીના વાવ નક્કી કરવામાં આવ્યું હતું, પણ એ લોકોના ઉગ્ર આંદોલનથી જે ફાગવેલ વડું મથક જાહેર કરવાની વાત જે ચાલી રહી છે, જે પૂર્વગાળાની 28 પંચાયતો જે કપડવંજ તાલુકાની આવેલી છે એને ખૂબ મોટા પાયે તકલીફ થાય એવી છે. ગામડાનું પબ્લિકને જો જવું હોય તો ફાગવેલ જવા માટેના પણ રસ્તા છે નહીં પ્રોપર, કઈ રીતે જવું? તો અમારી બધાની માંગ, પૂર્વગાળાના સરપંચો, ડેલિગેટો, ગ્રામ સેક્રેટરીઓ, ચેરમેન, દરેક પબ્લિકની માંગ એ છે કે ભાઈ, વડુ મથક મધ્યમ સિલેક્ટ કરે, જે કાપડીની વાવ છે એ યોગ્ય છે અને એ જ વડુ મથક રહે એવી અમારી માંગ છે. જો એ વડુ મથક નથી કરવામાં આવતી ને અમારી પંચાયતોના જો ફાગવેલમાં સમાવેશ કરવામાં આવે છે તો એ અમને મંજૂર નથી. તો અમને કપડવંજ તાલુકામાં જ રાખો અને જો એમ કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં જરૂર પડશે તો ઉગ્ર આંદોલન, ઉપવાસ પર બેસવાનું થશે તો પણ બધા જ સરપંચોથી લઈને ડેલિગેટથી લઈને પણ બધા તૈયાર છે. તો સરકારશ્રીને અમારી એ જ વિનંતી છે કે ભાઈ, બધી પંચાયતોનું ધ્યાન રાખી અને સારું એવું નક્કી કરે અને બધાને મધ્યમમાં પડે એવું લોકેશન નક્કી કરવામાં આવે વડુ મથકનું, એ અમારી માંગ છે.